સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી ચોકસમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 2/2/2026 ને સોમવાર, મહાવદ એકમ તિથિ છે. આજે ગાંગડાપુરની યાત્રાનો પણ દિવસ છે. આજે ગુરુ પ્રતિપદા તરીકે આજના દિવસને ઓળખવામાં આવે છે. હવે આપણે મહાશિવરાત્રિથી નજીક આવી રહ્યા છે, જે તમે અનુષ્ઠાન કરતા હોય તો નિત્ય કરતા રહેજો. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. એમાં આજે દિવસ એકદમ સામાન્ય છે, બહુ યોગ્ય દિવસ નથી. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે એકમ. આ એકમ તિથિ આજે મળસ્કે 3:40થી શરૂ થઈ. આજે મળસ્કે 3:40 શરૂ થઈ, આવતીકાલે મળસ્કે 1:53 પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે આશ્લેષા. આશ્લેષા નક્ષત્ર આજે રાત્રે 10:49 પૂર્ણ થઈ જાય છે. આશ્લેષા નક્ષત્રમાં જ્યારે બાળકનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી, કારણ કે એના લગ્ન ન થાય ત્યાં સુધી એની માતાને તકલીફ કરતું હોય છે. લગ્ન પછી એને સંતાનની તકલીફ આવતી હોય છે, એના સાસુને પણ પ્રોબ્લેમ થતો હોય છે. એટલે જન્મ થાય એટલે તરત એની વિધિ કરી લેવી જોઈએ, એને મોઢું જોવામાં કોઈ વાંધો નથી. આજે રાત્રે 10:49 પછી જે બાળકનો જન્મ થાય એનું મઘા નક્ષત્ર ગણાશે. આ મઘા નક્ષત્ર પણ પિતૃનું નક્ષત્ર છે. જેનો મઘા નક્ષત્રમાં જન્મ થાય એને પણ બહુ જ સંઘર્ષ લાઈફમાં કરવો પડતો હોય છે, માટે એની પણ પૂજા કરાવી લેજો. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે આયુષ્યમાન. આયુષ્યમાન યોગ આજે સવારે 7:21 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સૌભાગ્ય યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. આ બાલવકરણ આજે બપોરે 2:43 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૌલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કર્ક. કર્ક રાશિ અંદર અક્ષર છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર ગણાય છે. પરંતુ મિત્રો ધ્યાન રાખજો, આજે રાશિ બદલાય છે. આ કર્ક રાશિ આજે રાત્રે 10:49 પૂર્ણ થઈ જાય છે. એટલે રાત્રે 10:49 પછી જે બાળકનો જન્મ થાય એની સિંહ રાશિ ગણાશે. સિંહ રાશિની અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી ભગવાન સૂર્યનારાયણ છે. આ સિંહ રાશિ આજે રાત્રે 10:49થી શરૂ થાય છે અને 5 તારીખે મળસ્કે 4:20 પૂર્ણ થઈ જશે. એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય બધાની રાશિ સિંહ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્રો કરવાનું બહુ જ મહત્વ છે. ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જીવન સરળ બની જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજના દિવસે સવારમાં ઉઠી આજનું શુકન કરી લો, એટલે આખો વર્ષ તમારું સરસ રીતે જાય. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જરૂર છે, કોઈ પરીક્ષા આપવા જરૂર છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જરૂર છે, કોઈ વિદેશની યાત્રા માટે જરૂર છે, કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ હોય, છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તે કાર્યમાં તમને ભગવાન દિવ્ય સફળતા અપાવે એવી હું પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આપણી Jogi astro channel પર જઈ પ્રોફાઇલ પિક્ચર પર ક્લિક કરશો એટલે સામે પ્લે લિસ્ટ ઓપન થશે. પ્લે લિસ્ટમાં શુકન બતાવેલા છે વારના. એ વારનું શુકન કરીને જવું. વારનું શુકન કરીને જવાથી તમારા કાર્યમાં સારી સફળતા મળી શકે છે, કારણ કે આજનો દિવસ સામાન્ય દિવસ છે, બહુ કોઈ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. માટે આજના દિવસે સૌથી પહેલાં તો ઘરેથી નીકળો છો ત્યારે માતાને વંદન કરી લો અને દેવસ્થાનમાં ભગવાનને પગે લાગીને કહેવાનું કે મારા દરેક કાર્યમાં મારી સાથે રહેજો. અને ત્યાર પછી આજે પક્ષીને દાણા નાખવાનું પણ બહુ જ મહત્વ હોય છે, એનાથી દરિદ્રતા દૂર થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે 6થી 7:30 વાગ્યાનો સુધીનો સમય શુભ રહેશે. તેમજ સવારે 9થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે 1:30થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 10:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. અને આવતીકાલે મળસ્કે 1:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ બધા જે સમય કીધા છે શુભ તો છે, પરંતુ આજે દિવસ સામાન્ય છે, કોઈ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. પણ અનિવાર્ય સંજોગોમાં જ તમારે આ કામ કરવું પડે એમ હોય તો આપણું શુકન જોઈને કરજો, તે પણ આ સમયગાળા દરમિયાન કરજો તો સારી સફળતા મળી શકે છે. આજના દિવસે સવારે રાત્રે 10:49 સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આ સમયગાળા દરમિયાન ખોવાયેલી ચીજ વસ્તુ મળી શકે એમ નથી. તે સિવાય આજના દિવસે જો તમારી વસ્તુ 10:44 પછી જો કંઈ ખોવાઈ જાય છે કે કંઈ થાય છે તો 7 દિવસમાં મળી શકે, બાકી મળવાની શક્યતા ઓછી છે. ચોરાઈ જાય છે કે ખોવાઈ જાય છે રાત્રે 10:49 પછી તો મળવાની શક્યતા 7 દિવસમાં છે. આજે દિવસ અશુભ છે, કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી, માટે કોઈ કાર્યનો આરંભ ન કરશો, ન કોઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો. આજે ખાસ કરીને ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે ઉત્તમ છે. આશ્લેષા નક્ષત્ર હોવાને કારણે મહાદેવની ઉપર જેને જેને કાલસર્પ યોગ હોય અથવા જેને નાગના સપના આવતા હોય એ લોકો આજના દિવસે મહાદેવના મંદિરે જઈ નાગ ઉપર દૂધ ચડાવે, મહાદેવને દૂધ ચડાવીને પગે લાગે છે અને દરોઈ ચડાવે છે મહાદેવને, તો આ ખરાબ સપનાનું ખરાબ રિઝલ્ટ મળતું નથી, શુભ ફળ પ્રાપ્ત થતું હોય છે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર મહામાસે શુભે કૃષ્ણ પક્ષે પ્રતિપદાયામ ચંદ્રવાસરણવિત્તાયામ. કોમેન્ટ્સમાં તમે જે ભગવાનની પૂજા કરતા હો, જે ભગવાનને માનતા હોય તેનું નામ લખીને મોકલાવજો. હું ભગવાનને પ્રાર્થના કરીશ તમારું કાર્ય સિદ્ધ થાય. યુટ્યુબ ઉપર જ મારો વિડીયો જોવાનો આગ્રહ રાખો.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું.
પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.